હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવવા જઈ રહ્યું છું દેશી મીઠાઈ. દેશી મીઠાઈ એટલે કે ગળ્યા પુડલા બનાવવા જઈ રહી છું, જે છે એક દેશી સ્વીટ, જે ખાંડમાંથી નહીં પણ ગોળમાંથી જ બનાવવાની છું. અને આ ગોળના પુડલા ખાવામાં એટલા સરસ લાગે છે અને હું જે ટ્વિસ્ટ સાથે સર્વ કરવાની છું તે વધારે સારા લાગશે. તો ચલો શરૂઆત કરીએ પુડલા બનાવવાની. તો તેના માટે એક તપેલીમાં મેં અહીં પર લઈ લીધો છે ગોળ. હવે લઈશું થોડું પાણી અને પાણીમાં ગોળને ઓગાળવાનો છે. ઘણીવાર ગળ્યા પુડલા ઘણા ખાંડમાંથી પણ બનાવતા હોય છે, પણ ગોળના વધારે સારા લાગે છે. તો ગોળને પાણીમાં ઓગાળી લઈશું. ઘરમાં મોટી ઉંમરના દાદા કે બા હોય ને તેને આ ગળ્યા પુડલા બહુ જ ભાવે અને આ ગળ્યા પુડલા તેના માટે 32 ભાતના પકવાન થઈ જતા હોય છે. તો આ ગોળ ઓગળી ગયો છે, હવે તેને ગાળી લઈશું. જે ગોળમાં થોડું કચરું હોય ને તે નીકળી જાય. હવે અહીં પર મેં બે લોટ લીધા છે, એક ઘઉંનો કરકરો લોટ છે અને એક ઘઉંનો ઝીણો લોટ છે, જે આપણે રોટલી બનાવીએ ને તે, અને એક ભાખરી બનાવીએ તે. તો હવે 3 ચમચી જેટલો હું કરકરો લોટ લઈશ, આપણે જે ભાખરીનો રાખતા હોઈએ ને તે જ છે. હવે થોડો ઝીણો લોટ લઈશ, એ પણ 3 ચમચી જ લઈશ. જેટલો જાડો લોટ તેટલો જ ઝીણો લોટ લઈશ. હવે આ લોટમાં જે ગળ્યું પાણી છે તે મિક્સ કરતા જઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને પુડલાનું બેટર બનાવતા જઈશું. ગોળનું પાણી પૂરું થઈ જાય પછી સાદું પાણી મેં લીધું છે અને બેટરને થોડું એવું રની રાખવાનું છે. આ ટાઈપનું બેટર તૈયાર કરીશું અને આ બેટરને હવે 15 મિનિટ માટે સાઈડ પર રાખી મૂકીશું. 15 મિનિટ બાદ જોઈ શકાય છે બેટર સારું એવું તૈયાર થઈ ગયું છે. ઘણા એવું કરતા હોય છે કે બેટર તૈયાર થાય ને પછી લગભગ 2થી 3 કલાક માટે પણ રહેવા દેતા હોય છે, પણ 15 મિનિટમાં કામ થઈ જાય છે. જો આ ટાઈપનું બેટર તૈયાર થશે ચેક કરી લેવાનું. હવે એક લીધું છે પેન, નોનસ્ટિક પેનમાં પણ બનાવતા હોય છે, પણ મેં અહીંયા પર લોખંડની જે સાદી પેન આવે ને તે જ લીધી છે. તો હવે તેમાં નાખીશું તેલ અને તેલ થોડું વધારે પ્રમાણમાં લઈશું. શરૂઆતના 2-3 પુડલા થાય ને ત્યારે થોડું વધારે જ તેલ લઈશું, જેથી ઝટપટ પેનથી છૂટા પડી જાય. હવે લઈશું થોડું બેટર અને તેને થોડું થોડું ફેલાવશું અને નાની નાની સાઇઝના જ બનાવવાની છું એટલે થોડું જ બેટર લીધું છે. હવે એક સાઈડ સારી રીતે શેકાઈને પછી જ બીજી સાઈડ આપણે પલટાવીશું અને થોડું થોડું તેલ તો નાખવાનું જ, કેમ કે શરૂઆતમાં એક બે પુડલા એવું પણ બને કે પેનની સાથે ચોંટી પણ જાય, એટલે થોડી રાહ જોવાની અને ગેસની ફ્લેમ જ્યારે બેટર પોર કરીએ ને ત્યારે લો રાખીશું અને ત્યારબાદ થોડી મીડિયમ રાખી દઈશું. તો એક સાઈડ સારું એવું શેકાઈ ગયું છે એટલે બીજી સાઈડ પલટાવી દીધું અને થોડું તેલ પણ નાખી દીધું છે. હવે બીજી સાઈડ પણ સારી રીતે શેકી લેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. તો તૈયાર થઈ ગયું છે ગળ્યું પુડલું. હવે જ્યારે જો પહેલી વાર તમે બનાવો ગળ્યું પુડલું અને પેન સાથે ચોંટી જતું એવું લાગે ને તો બેટર થોડું થીક રાખવાનું અને થોડો એવો ખાવાનો સોડા પણ એડ કરી દેવાનો. તો મારે અહીંયા પર બધા જ પુડલા તૈયાર થઈ ગયા છે અને જોઈ શકાય છે કે કેટલા પતલા પણ થયા છે, એની થિકનેસ ઓછી છે. જો તમારાથી આટલા પતલા નહીં થાય ને તો થોડા એવા થીક બનાવી લેવાના. હવે એક ડીશ લઈશું અને ડીશમાં મૂકીશું તૈયાર કરેલું ગળ્યું પુડલું. હવે આ પુડલા ઉપર થોડો ગળ્યો માવો અને ડ્રાયફ્રૂટ મિક્સ કરીને એક મિશ્રણ તૈયાર કર્યું છે તે હું લઈશ, કારણ કે મારે ગળ્યા પુડલાને થોડું ટ્વિસ્ટ આપવું હતું. જો કે દેશી વસ્તુ હોય ને તે એક્સપેન્સિવ હોય જ છે, પણ આ એક્સપેન્સિવ વસ્તુને થોડી વધારે એક્સપેન્સિવ બનાવવા માટે મેં અહીં ગળ્યો માવોને ડ્રાયફ્રૂટનું મિશ્રણ લીધું છે. તો આ રીતે રોલ કરી દઈશું અને આ જ રીતે બધા જ પુડલા તૈયાર કરી દઈશું. અને આ પુડલા ઉપર થોડો થોડો ડ્રાયફ્રૂટનો ભૂક્કો સ્પ્રિંકલ કરી દઈશું, જેથી જોવામાં પણ સારું લાગે અને ટેસ્ટમાં પણ સારું લાગે. તો આ દેશી અને થોડી વધારે એક્સપેન્સિવ માવો નાખતા જે તૈયાર થઈ છે ને મીઠાઈ, તે તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જ્યારે પણ આ રીતે ગળ્યા પુડલા બનાવો ને ત્યારે આ રીતથી ચોક્કસ બનાવજો, તો તમને વધારે સારા પણ લાગશે. જોકે એમ પણ ગળ્યા પુડલા સારા જ લાગે છે, મને તો બહુ જ ભાવે છે. તમને ભાવે છે કે નહીં તે મને જરૂરથી જણાવજો. આવજો.